હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, બિગ અપડેટ, વિદ્યાસહાયક ભરતીને લઈને અગત્યની અપડેટ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી કે આપ જો ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક આપવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા આવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, આપણી ચેનલ ઉપર શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક ભરતી અને શૈક્ષણિક વિડીયો મૂકતા હોઈએ છીએ, તો એની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે એ માટે અવશ્યથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને પ્રેસ કરી દેશો બેલ આઇકન, જેથી કરી તમામ અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે વિદ્યાસહાયક ભરતી એ ધોરણ 1થી 5 જે હાલ પ્રગતિમાં છે, એમાં જે વિદ્યાસહાયક ભરતીની જિલ્લા પસંદગી રદ થઈ હતી, એ જિલ્લા પસંદગી રદ થયા બાદ ફરી જે વિદ્યાસહાયક ભરતી છે એના માટે જે મિત્રો છે એમને, ઉમેદવાર મિત્રોને ફરી પુનઃ જિલ્લા પસંદગીની કાર્યવાહી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ આ સાથે ભરતી સમિતિની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવી છે. મિત્રો, વિગતે જોઈએ તો વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાતના ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના. મિત્રો, અગાઉ તારીખ જે 17/5/25ના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ 2/6/25ના રોજ, એટલે આજે 2/6/25ના રોજ સાંજના 18 કલાકથી વેબસાઇટ ઉપર પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. એટલે જે ઉમેદવાર મિત્રો છે એ આજે સાંજથી 6 વાગ્યાથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. વધુમાં મિત્રો, વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં આ ઉમેદવારોને તારીખ ખાસ મિત્રો 5/6/2025થી 28/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ હશે. એટલે જે કોઈ પણ મિત્રો અગાઉ જિલ્લા પસંદગી કરી, તમામ મિત્રોએ 5/6/25થી 28/6 દરમિયાન તમને તમારા કોલ લેટરમાં દર્શાવેલું હશે એ પ્રમાણે તમારે પહોંચી જવાનું છે. જિલ્લા પસંદગી માટે રૂબરૂ સ્થળ પર ઉમેદવારોએ પહોંચી જવાનું રહેશે.
જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. આ ઉપરાંત મિત્રો, જે તારીખ 17/5/2025ના રોજ પ્રસિદ્ધ થયેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ ખાસ મિત્રો યથાવત રહેશે. એટલે જે તારીખ 17/5/2025ના રોજ કટ ઓફ મેરિટ જાહેર કરવામાં આવ્યું હતું જનરલ ફર્સ્ટ રાઉન્ડ માટે, જેનો વિડીયો આપણે અગાઉ બનાવેલો છે, આપણી ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો. તો એ જે છે એ કટ ઓફ માર્ક્સ અને મેરિટ જે છે એ આ કોલ લેટર માટે પુનઃ જિલ્લા પસંદગી માટે યથાવત રહેશે. મિત્રો, નોંધ ખાસ મિત્રો કે જે તારીખ 22/5/2025થી તારીખ 31/5/2025 દરમિયાન નિમ્ન પ્રાથમિક ધોરણ 1થી 5ની કરેલ જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે. એટલે જે મિત્રોએ 22/5થી 31/5 દરમિયાન જે કોઈ પણ મિત્રોએ ખાસ જિલ્લા પસંદગી કરી છે, તમામ હુકમ રદ કરવામાં આવેલા છે. જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમય ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. એટલે મિત્રો, ખાસ જે મિત્રો 22/5થી 31/5 દરમિયાન જિલ્લા પસંદગી કરી આવ્યા છે, તમામ જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવ્યા છે. એટલે મિત્રો, ફરી તમારે ડાઉનલોડ કરી દેવાના છે વેબસાઇટ ઉપર જઈ અને તમને જે સૂચિત કરવામાં આવેલી તારીખ, સમય અને સ્થળ, જે ભરતી પસંદગી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ ભરતી પસંદગી કાર્યાલય સેક્ટર 22 છે, ત્યાં તમારે રૂબરૂ પહોંચી જવાનું છે. મિત્રો, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિદ્યાસહાયક ભરતી કાર્ય પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી છે. તો જે મિત્રો આજે અપડેટ હતી એ પુનઃ જિલ્લા પસંદગી માટેની જે અપડેટ હતી એ આપણે ચર્ચા કરી. તો મિત્રો, તમારે જે કોઈ પણ મિત્રો મેરિટમાં આવતા હોય તમામે પોતાના કોલ લેટર્સ ડાઉનલોડ કરી અને પોતાના કોલ લેટર્સમાં દર્શાવેલ તારીખ અને સમય અચૂક રૂબરૂ ભરતી સમિતિ કાર્યાલય ગાંધીનગર રૂબરૂ સેક્ટર 22 ખાતે ભરતી સમિતિ કાર્યાલય પહોંચી જવાનું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો મિત્રો. અવશ્યથી વિડીયો આપના મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો. આભાર મિત્રો. Thank you, thank you very much.